મહત્વના સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ માવઠાને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમની મુવમેન્ટ થવાનું ચાલુ છે. હાલ તે મજબૂત લો પ્રેશર છે, આગળ જતા ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. વાવાઝોડાનો ખતરો ટળ્યો તેવું માની શકાય. તેમણે કહ્યું કે તેમ છતાં પણ હજુ મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર સામાન્ય કરતા વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે અને પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે તથા આની સૌથી વધુ અસરથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે તેવું પણ એક અનુમાન છે. ત્રીસમી મે સુધી રાજ્યની અંદર વરસાદ ચાલુ રહેશે.
દરિયાઈ કાંઠાના જિલ્લા અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે, જેમાં આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની
તો ચોવીસ મે થી અઠ્યાવીસ મે સુધી કમોસમી વરસાદની આગાહી છે, જ્યાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં પણ આની અસર જોવા મળી શકે છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદરમાં પણ આગાહી કરવામાં આવી છે. તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબીમાં પણ વરસાદને લઈને આગાહી કરાઈ છે. દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ, કચ્છ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની આગાહી છે. તો ચોવીસથી અઠ્યાવીસ મે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેવાયા છે. હવામાન વિભાગે આ અંગે આગાહી વ્યક્ત કરી છે. ભલે વાવાઝોડાનું સંકટ ટળ્યું હોય, પરંતુ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં અમુક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. અમુદ્ર અરબી સમુદ્રમાં well mark low pressure area ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે. ડિપ્રેશનના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે ઊંચી લહેરો પણ દરિયામાં ઉઠી શકે છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અનેક જગ્યાએ વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં અનેક જગ્યાએ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, આપનું સ્વાગત છે GSTV માં.
નમસ્કાર બેન.
નમસ્કાર પરેશભાઈ, ગુજરાતના કયા વિસ્તારોમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે અને તેની તીવ્રતા કેટલી હોઈ શકે છે, ભલે વાવાઝોડાનું સંકટ ટળ્યું હોય?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો અત્યારે જે લો પ્રેશર છે એ મહારાષ્ટ્રના રત્નાગીરી અને મુંબઈની વચ્ચેના પાર્ટમાંથી પસાર થઈ રહ્યું છે. જોકે એટલું સ્ટ્રોંગ છે કે એના જે આઉટર ક્લાઉડ છે એ ગુજરાત સુધી લંબાઈ રહ્યા છે. એક ટ્રફ પણ ત્યાં ગુજરાત સુધી બનેલો છે. એટલે ખાસ કરીને ગુજરાતની અંદર ચોવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી અનેક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ જેવા વિસ્તારોની અંદર ચારથી પાંચ દિવસ સુધી ભારે વરસાદોની શક્યતાઓ છે. અનેક વિસ્તારોની અંદર ત્રણ ઇંચથી લઈ અને પાંચ છ ઇંચ સુધીના વરસાદો પડી શકે. એ સાથે સૌરાષ્ટ્રના પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદો જોવા મળી શકે. જોકે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે, તેમાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે. છતાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે નોંધાતા રહેશે. ત્યાં ઝાપટાના રૂપમાં વરસાદો જોવા મળશે. સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારોની અંદર એકદમ છૂટા છવાયા ઝાપટા પડી શકે. સૌથી ઓછી તીવ્રતા છે એવા આવનારા દિવસમાં કચ્છ જિલ્લાની અંદર જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એકંદરે છૂટા છવાયા એકલ દોકલ સેન્ટરની અંદર ઝાપટા જોવા મળી શકે. એવી જ રીતે ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, પાટણ અને મહેસાણાની અંદર હળવાથી ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાઈ શકે છે. એ સાથે જે મધ્ય ગુજરાતના ભાગો છે, જેમાં ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તારો છે, જેમાં આણંદ, નડિયાદ, ખેડા સુધીના વિસ્તારો હોય અથવા તો જે બરોડા જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર બે થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ યથાવત છે. અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ જેવા વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર જે વરસાદો પડતા હશે ત્યારે ખૂબ તીવ્ર થંડરસ્ટોર્મની શક્યતાઓ છે, એટલે ગાજવીજ અને વધારે પડતા પવનો જોવા મળે તેવું અનુમાન છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તારો છે, એમાં પણ હળવાથી ભારે વરસાદો છે એ નોંધાતા રહેશે. એટલે બેન, આ સિસ્ટમ જે છે, આ સિસ્ટમ આમ તો સમુદ્રની અંદર ઘણા સમયથી એક અસમંજસતા વાળી રહી હતી. આ સિસ્ટમ છે એની મુવમેન્ટ જો પશ્ચિમ તરફ થાય તો એમાં સાયક્લોનની શક્યતાઓ હતી, પણ હવે આ મહારાષ્ટ્ર ઉપર થઈને પસાર થઈ રહી છે. જોકે ગુજરાત કરતા તો મહારાષ્ટ્રની અંદર વરસાદોની તબાહી વધારે પણ જોવા મળશે, પણ ગુજરાતની અંદર પણ અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે આ સિસ્ટમ છે એ અસર કરવાની છે. અઠ્યાવીસ તારીખ સુધી વરસાદની તીવ્રતાઓ વધુ જોવા મળશે. એ પછી પણ હળવા ભારે ઝાપટાઓ છે નોંધાતા રહેશે. સાથે જોવાનું એ છે, આમ જોવા જઈએ તો મે મહિનાના એકત્રીસ દિવસ હોય, સામાન્ય રીતે મે મહિનાની અંદર બાવીસ થી ત્રેવીસ દિવસ આપણે હાઈ ટેમ્પરેચર અને હીટવેવ જોવા મળતી હોય, એટલે કે લગભગ આપણે ચાલીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન જોવા મળતું હોય છે. પણ આ વર્ષે મે મહિનાની અંદર ટેમ્પરેચરની દ્રષ્ટિએ જોવા જઈએ તો માત્ર અગિયાર દિવસ ટેમ્પરેચર જોવા મળ્યું છે. અને અત્યારે જે વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે એમાં પણ બપોર પછીના જે સેશનો છે એની અંદર વરસાદો પડી રહ્યા છે. કેમ કે સ્વાભાવિક રીતે અત્યારે એક વરસાદી સિસ્ટમ સક્રિય છે. એ રીતે જોવા જઈએ તો બીજું અત્યારે ગુજરાતનું જે તાપમાન છે એ સામાન્ય કરતા બપોર સુધીના સેશનમાં ઊંચું રહે છે. એટલે બપોર પછીનું જે સેશન હોય બેન, એની અંદર લોકલ સિસ્ટમો પણ અત્યારે બની રહી છે, જેને કારણે પણ અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે. એટલે આ વરસાદો છે હજુ અઠ્યાવીસ તારીખ સુધી તીવ્રતાથી જોવા મળશે બેન, અને એ પછી પણ હળવા સામાન્ય ઝાપટાઓના રૂપમાં પણ આ વરસાદો ચાલુ રહેવાના છે. જો કે નૈઋત્યનું ચોમાસું પણ જે સમય કરતા અત્યારે થોડુંક વહેલું ચાલી રહ્યું છે. સૌપ્રથમ જે નૈઋત્યનું ચોમાસું છે અંદમાન નિકોબાર ટાપુ ઉપર આવે, ત્યાંથી બંગાળની ખાડી થઈ અને પછી જમીની ભાગો ઉપર પ્રથમ આપણે પહેલી જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરતું હોય છે. બની શકે કે કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું છે કદાચ વહેલું આવી જાય, બે થી ત્રણ દિવસ વહેલું પહોંચી શકે, પણ ત્યાંથી ધીમે ધીમે ચોમાસાની ગતિ કરશે. હવે અત્યારે જે આ આપણા અરબ સાગરની અંદર આ જે સિસ્ટમ બની હતી એને કારણે જે વરસાદો પડી અને આ સિસ્ટમે અરબ સાગરનો મોટા ભાગનો ભેજ છે પોતાની સાથે લઈને આગળ ચાલી રહી છે. એટલે એક ભેજ ઘટશે એટલે આ નૈઋત્યનું ચોમાસું જેવી રીતે કેરળ પહોંચશે ત્યાંથી ધીમે ધીમે આગળ વધશે, એટલે લગભગ મહારાષ્ટ્રમાં, એટલે જે આ સિસ્ટમ ગોવા પાસે જ્યાં પહોંચી હતી એટલે મહારાષ્ટ્રથી લઈને ગોવા સુધીનો વિસ્તાર છે એ વિસ્તાર સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી અને ત્યાં નિષ્ક્રિય પણ થઈ શકે, કેમ કે ભેજનું પ્રમાણ ત્યાં ઘટશે અને ત્યાંથી ચોમાસાને આગળ વધવા માટે અનુકૂળ હવામાન ન મળે તો બની શકે કે મહારાષ્ટ્ર અથવા તો ગોવા આસપાસ આ નૈઋત્યનું ચોમાસું છે એ સમય કરતા વહેલું આવે અને ત્યાં આવીને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. અને જે અત્યારે ચોમાસું વહેલું આવી રહ્યું છે, એક આશા હતી કે ગુજરાતની અંદર પણ ચોમાસું છે એ અન્ય ભાગોની જેમ વહેલું આવશે, પણ આ સિસ્ટમને કારણે બની શકે કે નૈઋત્યના ચોમાસાને મહારાષ્ટ્ર આસપાસ બ્રેક વાગે અને આ ચોમાસું છે એ ગુજરાતમાં સમયસર અથવા તો સમય કરતા બે થી ત્રણ દિવસ લેટ પણ આવી શકે છે. કૃષ્ણાબેન,
જી પરેશભાઈ, હાલના ચોમાસાની પેટર્ન કેવી રહેશે? શું લાગી રહ્યું છે કે આ વર્ષે કેવો વરસાદ થઈ શકે છે? આજે સિસ્ટમ સક્રિય થઈ છે તેની કેટલી અસર રહેશે અને સામાન્ય કરતા વધુ વરસાદ રહેશે કે ઓછો?
સામાન્ય રીતે જોવા જઈએ તો દરેક ઋતુની અંદર બે મહિના એવા હોય છે કે જેની તીવ્ર અસર બતાવતું હોય. જેવી રીતે જોવા જઈએ તો શિયાળો છે એમાં ચાર મહિના ઠંડી પડતી હોય, પણ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં વધારે તીવ્ર ઠંડી જોવા મળે. ઉનાળાની અંદર પણ ચાર મહિના જે આપણે ગરમી પડે છે, પણ એમાં એપ્રિલ અને મે મહિનો બે એવા છે કે એમાં અતિ આપણે ઊંચું તાપમાન જોવા મળતું હોય. ચોમાસાની અંદર પણ જે ચાર મહિના વરસાદો જે પડતા હોય છે, પણ ખાસ કરીને જુલાઈ અને ઓગસ્ટ આ બે મહિના એવા હોય કે જેમાં વધારે આ બે મહિના દરમિયાન વધારે વરસાદની અપેક્ષાઓ હોય છે. આ વર્ષના બે હજાર પચીસના ઓલ ઓવર ચોમાસાની પેટર્ન જોવા જઈએ તો આ વર્ષે આપણે છેલ્લા બે વર્ષથી જે અલનીનોની ઇફેક્ટ હતી, ત્યાર પછી ઉનાળા દરમિયાન આપણે લાનીના સ્થાપિત થયો. અત્યારે લાનીના છે એ નેગેટિવ તરફ જઈ રહ્યો છે, એટલે કે જે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ અત્યારે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ આવી રહ્યું છે અને એની અસરને કારણે ચોમાસા દરમિયાન આપણે અલનીનો અથવા તો લાનીના બંનેમાંથી એક પણની ઇફેક્ટ નહીં પડે ને એ ન્યુટ્રલ કન્ડિશનમાં રહેશે. એ સાથે જે આઈઓડી છે એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પણ પોઝિટિવ ફેઝમાં જોવા મળશે, જેથી કરીને નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતની અંદર સારું રહેશે. ખાસ કરીને ચોમાસાની અસર અત્યારે જે આપણે જોવા મળશે એટલે કે જે નૈઋત્યનું ચોમાસાની શરૂઆત થાય એ આ વરસાદી સિસ્ટમને કારણે કદાચ બે પાંચ દિવસ વહેલા મોડું થઈ શકે, પણ ચોમાસાની શરૂઆત થશે પછી રાબેતા મુજબનું ચોમાસું રહેશે. જુલાઈમાં પણ ખૂબ સારા વરસાદો પડશે. ઓગસ્ટમાં થોડુંક આપણે અનરેગ્યુલર વરસાદો જોવા મળી શકે, પણ સપ્ટેમ્બરમાં પણ લાંબા ગાળાના પેરામીટરોને આધારે જોવા જઈએ તો સારા વરસાદોની શક્યતાઓ છે. અને ઓક્ટોબરની એકથી લઈ અને બાર ઓક્ટોબર સુધીમાં આપણે જે પોસ્ટ મોન્સૂનના જે વરસાદો પડતા હોય એ વરસાદોના ભાગરૂપે આપણે વરસાદ જોવા મળશે અને ત્યાર પછી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલુ થશે. એટલે ઓવર ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું સારું રહેવાનું છે. એવરેજ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા આસપાસનું ગુજરાતમાં ચોમાસું જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે. એટલે એકંદરે ગુજરાતનું ચોમાસું સારું રહેવાનું છે, એટલે એનાથી કોઈ ચિંતિત થવાની કૃષ્ણાબેન કોઈ જરૂર નથી અત્યારે.
જી પરેશભાઈ, તમે કહ્યું કે ચોમાસું સારું રહેવાનું છે, એ તો સારી વાત છે, ખેડૂતો માટે પણ એ ખુશીના સમાચાર છે, પરંતુ અત્યારે ખેડૂતોની માઠી બેઠી છે કારણ કે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે. તો ખેડૂતોએ કઈ બાબતોનું ધ્યાન રાખવું છે અને સાથે દરિયા ખેડૂતોને તમે શું કહેવા માંગશો?
બેન, અત્યારે હજુ પણ દરિયાની અંદર આની ઇફેક્ટ છે, કેમ કે જે વરસાદી સિસ્ટમ મહારાષ્ટ્રના રત્નાગીરી રત્નાગીરી આસપાસ થઈને આગળ ઉત્તર પૂર્વ દિશામાં આગળ ચાલી રહી છે, પણ એના આઉટર ક્લાઉડ છે જે અરબ સાગરમાં અસર કરી રહ્યા છે, જેથી કરીને દરિયો હમણાં એક અઠવાડિયા માટે તોફાની રહેશે. એટલે હમણાં સાગર ખેડૂએ કોઈ દરિયો ન ખેડવો જોઈએ. સાથે કરીને ટુરિસ્ટોએ પણ ધ્યાન રાખવા જેવી બાબત છે, દરિયા કિનારે ફરવા જતા હોય તો ત્યાં ઊંચા મોજા પણ હમણાં એક અઠવાડિયા સુધી ઉછળે તેવી શક્યતાઓ છે. એટલે ઊંચા મોજા ઉછળતા હોય ત્યારે આપણે દરિયા કિનારે ન જવું એ જ આપણા બધાના હિતમાં રહેશે. એટલે આપણે એ સાવચેતી રાખવાની છે. ખાસ કરીને જે ધરતીપુત્રો છે એના માટે જોવા જઈએ તો આમ તો સામાન્ય રીતે આપણે અનેક પ્રકારના ઉનાળુ પાક છે બેન, જેમાં આપણે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ, બાજરી હોય, જુવારના પાકો છે, ડાંગર છે અને અન્ય પણ શાકભાજી જેવા પાકો અત્યારે ઉભેલા છે. આ તમામ પાકોની અંદર નુકસાની અનેક પ્રકારની છે. જે ઉભેલો પાક છે એને ખેડૂત કોઈ રીતે સાચવી નથી શકતો. આ એક ચોક્કસથી છે કે આ વરસાદની જે શરૂઆત થઈ એ પહેલા જેને હાર્વેસ્ટિંગ ટાઈમ ટાઈમ થઈ ગયો હતો એની હાર્વેસ્ટિંગ કરી લીધું હશે, એને કદાચ બહુ ઓછી નુકસાની હશે, પણ નેવું ટકા ખેડૂતોને અહીંયા આપણે નુકસાની જોવા મળી રહી છે. એ સાથે આપણે જોવા જઈએ તો અત્યારે બાગાયતી પાકો, જેમાં ખાસ કરીને ફળોનો રાજા જેને આપણે કહીએ છીએ કેરી, કેરીનો પાકનું પણ અત્યારે હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે. હજી પણ કેરીનું પાકનું હાર્વેસ્ટિંગ લાંબો લાંબો ટાઈમ ચાલે એવું છે અને એની અંદર પણ અત્યારે આ વરસાદ અને એ સાથે પવનો આવ્યા છે, જેને કારણે આંબાના પાકમાં પણ ઘણી બધી નુકસાની છે. એટલે ખેડૂતો સાવચેતી રાખવી રાખી શકે, પણ જે હાર્વેસ્ટિંગ થયેલું હોય એમાં રાખી શકતા હોય, જે ઊભો પાક છે એમાં નુકસાન પામે છે બેન. અને દુઃખની વાત એ છે, હું તો GSTV ના માધ્યમથી એક પ્રકાશ એ પણ પાડવા માંગુ છું, જેને આપણે જગતનો તાત કહીએ છીએ, આ ભારત દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે. ખેતી પ્રધાન દેશની અંદર માર્કેટિંગ યાર્ડો છે કે જ્યાં ખેડૂતો છે પોતાનો માલ વેચાણ કરવા માટે લઈ જાય છે. અને આજે આ ભારત દેશ કૃષિ પ્રધાન દેશ હોવા છતાં પણ યાર્ડોની અંદરથી આપણે એવા દ્રશ્ય સામે આવે છે કે વરસાદને કારણે ખેડૂતોનો માલ પલળી ગયો છે. આ ખૂબ દુઃખદ વાત છે. યાર્ડોની અંદર પણ અત્યારે ખેડૂતોનો માલ સચવાય એવી કોઈ વ્યવસ્થાઓ નથી. એટલે સરકારશ્રીએ, કૃષિ મંત્રીઓ અને યાર્ડના જે તમામ ચેરમેનો છે એને પણ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને જે ખેડૂતોનો માલ ખરાબ ન થાય એ વાતની કાળજી રાખવી જોઈએ, તૈયારીઓ રાખવી જોઈએ. વરસાદ એવું નથી કે બેન આ પહેલી વખત આ બન્યું છે. વરસાદ તો વર્ષોથી કમોસમી વરસાદો થતા આવે છે, પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય છે, એ પછી માવઠાઓ થતા હોય છે. તો આવું દર વર્ષે બનતું હોય ને દર વર્ષે પાક પલળે, એક વખત, બે વખત, પાંચ વખત, પણ વારંવાર જો આ વસ્તુ થતી હોય તો એ આપણા માટે ખરેખર આ દેશ માટે શરમની બાબત છે. કેમ કે દેશનો કિસાન છે એક રાત દિવસ પરસેવો પાડીને જયારે ઉત્પાદન લઈ આવતો હોય, એક બાજુ આપણે વાત કરીએ છીએ કે પૃથ્વી પર હજારો લોકો ગરીબીમાં જીવે છે, ભૂખમરામાં જીવે છે, અને એક બાજુ કિસાને મહેનત કરેલું અનાજ જો યાર્ડોની અંદર પલળી અને સડીએ અથવા તો તણાઈએ તો આ ખૂબ ગંભીર બાબત છે. એટલે ખેડૂતોની સાથે સાથે વધુ ધ્યાન સરકારોએ પણ અહીંયા રાખવું પડે એવું મને લાગી રહ્યું છે.
જી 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 પરેશભાઈ, છેલ્લે ટૂંકમાં આપને પૂછવા માંગીશ કે અત્યારે તો વાવાઝોડાનું સંકટ ટળી ચૂક્યું છે, પરંતુ શું આગામી સમયમાં વાવાઝોડાની શક્યતાઓ જોવાઈ રહી છે ગુજરાત પર?
સોરી બેન, મને આપનો અવાજ નથી આવ્યો.
હાલમાં તો વાવાઝોડાનું સંકટ ટળી ગયું છે, પરંતુ આગામી સમયમાં ગુજરાત પર વાવાઝોડાની વાવાઝોડું આવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે?
ખાસ કરીને જોવા જઈએ તો બેન, અત્યારે જે આ માહોલ ચાલી રહ્યો છે, આ વરસાદી માહોલ છે, આપણે મેં આપને જણાવ્યું એમ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી ચાલવાનો, તે પછી છૂટાછવાયા ઝાપટાઓ ચાલવાના છે, પણ એ પછી ફરીથી પાછું એક વખત તાપમાન ઊંચું પડી જવાનું છે. કેમ કે ચોમાસું, નૈઋત્યનું ચોમાસું આવશે આવશે તો કદાચ મહારાષ્ટ્ર આસપાસ નિષ્ક્રિય પણ થઈ શકે અને ચોમાસામાં બે પાંચ દિવસ આગળ પાછળ પણ થઈ શકે. પણ ખાસ ખેડૂતોએ બીજું ધ્યાન એ રાખવાનું છે બેન કે અત્યારે ઘણા બધા ખેડૂતો એવા છે કે આ વરસાદોને કારણે જ્યાં બે અઢી ઇંચ અથવા તો તેનાથી વધારે વરસાદ પડ્યા હોય તો એ જે ખરીફ પાકોનું વાવેતર કરતા હોય છે. જો અત્યારે કોઈ પણ પાકનું વાવેતર કરવાનું હોય તો લાંબા ગાળાના પાકનું વાવેતર કરવું જોઈએ. કેમ કે આપણે નેવું દિવસે પાકતી મગફળી, સોયાબીન આવા વાવેતર કરવામાં આવે તો સપ્ટેમ્બર મહિનામાં જ્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ થાય ત્યારે સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદોની સંભાવનાઓ છે, ત્યારે એનો પાક ખરાબ થઈ શકે, બગડી શકે છે. અને બીજા નંબરની અંદર કપાસનું વાવેતર કરતા ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારે કપાસનું વાવેતર કરવામાં આવે તો એ સમય કરતા થોડુંક વહેલું ગણાશે, એટલે એમાં પિંક બોલ વર્મની જે સમસ્યા આવતી હોય, એટલે કે ગુલાબી ઈયળ જે આવે છે એનો ઉપદ્રવ વધુ રહી શકે. એટલે કપાસના પાકને અત્યારે આપણે વાવવાનું ટાળવું જોઈએ. કપાસ અને સોયાબીનનો પાક છે એ હજુ પણ આપણે જૂન મહિનાની પંદર વીસ તારીખ આસપાસ વાવવામાં આવે તો ખેડૂતોના હિતમાં રહેશે. મગફળીનો પાક વાવી શકાય, પણ મગફળીની અંદર પણ લાંબા ગાળા સુધી આપણે ઊભી રાખી શકીએ એવી મગફળીના વાવેતર કરવા જોઈએ.
જી
કેમ કે અત્યારે જે વરસાદો ચાલુ છે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, આના પછી વાતાવરણ ધીમે ધીમે ખુલ્લું થશે, પછી સાત થી ચૌદ જૂન આસપાસ પણ ફરીથી એક પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવે અને ત્યારે પણ ખેડૂતોને ક્યાંય ને ક્યાંય અમુક પાકોની અંદર નુકસાની જોવા મળે તેવી શક્યતાઓ છે ને એ પછી આપણે સેકન્ડ રાઉન્ડની અંદર નૈઋત્યના ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થશે તેવું એક અનુમાન છે.
જી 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 આભાર પરેશભાઈ. GSTV.